ડાર્ક સર્કલની સમસ્યા આજે ઠેર ઠેર જોવા મળે છે. આજના યુગમાં આ સમસ્યા ખૂબ સામાન્ય બની ગઈ છે, જેનું મુખ્ય કારણ અનિયમિત જીવનશૈલી છે. આ ઉપરાંત ચિંતા, ક્રોધ, શોક, ઉજાગરા, ખોરાકમાં અસાવધાની વગેરે બાબતો પણ આ સમસ્યા માટે જવાબદાર માનવામાં આવે છે. આપણા શરીરમાં 7 ધાતુઓ આવેલી છે, જેમાં રસ, રક્ત વગેરે ધાતુઓનું નિર્માણ જ્યારે યોગ્ય રીતે થઈ શકતું નથી ત્યારે આ ધાતુઓના અભાવથી શરીરમાં પૂરતા પ્રમાણમાં પોષક તત્વોનું નિર્માણ થતું નથી. પરિણામે ડાર્ક સર્કલની સમસ્યા સર્જાય છે. આ ઉપરાંત રક્ત ધાતુ દૂષિત થવી કે શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ વગેરે કારણોથી પણ આ સમસ્યા ઉદ્ભવી શકે છે. ચંદન, ખસનું ચૂર્ણ, હળદરને ગુલાબ જળમાં મેળવી ડાર્ક સર્કલ પર નિયમિત લગાવવાથી આ સમસ્યામાંથી છુટકારો મેળવી શકાશે. તણાવ રહિત જીવનશૈલી અને સંયમિત આહાર વિહાર આ